મતદાન દૂર રહે છે પરંતુ લીંબડીના આ ઉપયોગ કરવા માટે કોઈ ઉંમર મર્યાદા નથી અને દરેક નાગરિકે પોતાની ફરજ નિભાવી જોઈએ વૃદ્ધ દંપતીના પગલા યુવા પેઢીને પણ પ્રેરણા આપી છે કે તેઓ પણ પોતાના મતનો ઉપયોગ અવશ્ય કરે સ્થાનિક પ્રશાસન અને ચૂંટણી અધિકારીઓએ પણ વૃદ્ધ દંપતિની પ્રશંસા કરી છે અને તેમને મતદાન માટે તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડી હતી દીમડીના મતદાન મથકે આ દ્રશ્ય લોકશાહીની મજબૂતી અને નાગરિકોની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે